નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ rahi_gk_educationમાં. આજના વિડીયોમાં આપણે pm_kishan યોજનાનો 20મો હપ્તો ક્યારે રિલીઝ થશે તેની તારીખ જાહેર કરી દેવામાં આવી છે. તો અહીંયા તમે જોઈ શકો છો, 9.7 કરોડ કિસાનોને લાભ મળવા પાત્ર છે. અહીંયા તમે જોઈ શકો છો, તેની તારીખ અને સ્થળ પણ જાહેર કરી દેવામાં આવી છે. એ પહેલાં જે ખેડૂત મિત્રોએ રજિસ્ટ્રેશન ન કરાવ્યું હોય તો તે farmer રજિસ્ટર પર જઈ અને તેનું સ્ટેટસ ચેક કરી શકે છે કે પોતાનું રજિસ્ટ્રેશન પેન્ડિંગ છે કે રજિસ્ટર થઈ ગયેલું છે કે રિજેક્ટ થયું છે, તે પહેલાં કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો, 2 ઓગસ્ટ 2025ના રોજ ઉત્તર પ્રદેશથી નરેન્દ્રભાઈ મોદી આ હપ્તો રિલીઝ કરશે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. Thank you for watching. જય હિન્દ.